જલ્દી નીચે આવો.
नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा। बूम।
શું થયું? આ બોલાવા આવે છે.
ગેંગનો માણસ મારી પાછળ પડ્યો છે.
કઈ છે એ લોકા?
એ પેલા વનાંગમાં છે.
કાલો ઉઠાઈ લાવો એ લોકોને અપાવે.
દંડો બંડો તો લેવો પડશે ને.
હા ના, લઈ લો હેડો.
હાલો, આપણા છોકરાઓની પાછળ પડે.
હજુ એ લોકો તઈ જ બેઠા છે શું?
હોવે.
બતાવીએ તો કહીએ. પેલો શું એવો તને?
મને મારવાનું કેતો તો.
એવું હે?
એ પેન લાગે મને છેડે પડ્યો.
કઈ બાજુ છે?
એ તઈ હમે બેઠ એ પર ફરાઈ જો.
લેડો.
કઈ હે?
ઈર્યો ઈર્યો ઈર્યો.
ઉભો રે, ઉભો રે, પોલીસ ને પોલીસ ને પોલીસ ને.
તું જાતે, અમે જઈએ.
તું જા. અમે તઈ જઈએ બરાબર, કશું કેક લાવવા આવીએ છે જા.
તે મને મારે.
જે બોલા લે તારા જેટલે એટલી ગેંગ ને ચાલ.
હું એક જયા ભાઈ, આઈ જાઓ.
હું છે તું જલા ચલો હે જણે જણે
આવું છું મારા ગેંગ ને લઈને, શાંતિ રાખો.
શું થયું લ્યા?
લા, પેલા રૂપલાના ગેંગ વાળાએ મને માર્યો છે ખતરનાક.
ઊભો રે, આપણા ગેંગ વાળાને બોલાવું. સોમલા, ભીખલા, આઈ જા.
શું થયું? લા, પેલા ગેંગ વાળાએ મને માર્યો છે લા, ખતરનાક.
કોને?
તાર રૂપલાના ગેંગ વાળાએ.
રૂપલાન ગેંગ વાળાએ માર્યો? આ બોલાવો આપડા ભાઈને. ચાલો, આ તો બોળા ફોડવાના થાય છે.
ચલો.
લાડો, આ તો બલ્લુ ભાઈને જોડે જવાનું થાય છે. આ તો બોળા ફોડવાના જ છે, બીજી કશી વાત નહીં.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પૈસા મળી જશે લા. લા, રોકડા આપી દે, તું ટેન્શન ના લે લા. માર પર વિશ્વાસ રાખ.
બલુભાઈ, માર્યો લા?
શું થયું
લા, પેલા રૂપલાના ગેંગ વાળાએ મને માર્યો ખતરનાક લા.
કોણે માર્યો તને?
રૂપલાન ગેંગ, આ તો બોળા ફોડવાના થાય છે.
લે લા, તું મસાલો બસલા હાલ જલ્દી.
ચલો.
આ તો રૂપલાનું માથું ફાડી નાખું લા. હાલ એકવાર. આ હોનાની ચેન નહીં જોઈએ જોઈએ મારે.
માફિયાસ કદે જેલ કદે બેલ લાગે માફિયાસ, બડે બજે બારા બોર આગે માફિયાસ, પ્યાર કરા તા ફિર પ્યાર સીધા મૌત દેણ લેણે આગે માફિયાસ.
આ બલ્લુભાઈ, તમે જ રિક્ષા ચાલી લો, રિક્ષા નહીં આવતી.
મગજને બાના કરો તું.
બરાબર.
લાગે માફિયાસ કદે જેલ કદે બેલ લાગે માફિયાસ, બડે બજે બારા બોર આગે માફિયાસ, પ્યાર કરા તા ફિર પ્યાર સીધા મૌત દેણ લેણે આગે.
જલ્દી જા જલ્દી.
તો પેલા રૂપલાની ગેંગ વાળાને માર્યા છે. હવે રૂપલો આપણાને છોડશે નહીં લા.
અલા ઓ
મને તો બહુ બીક લાગે છે લા. તું રિક્ષા ઊભી રાખ લા.
અલા, તું બીવે શું લેવા?
ના લા, મને તો બીક લાગે છે, રૂપલો આપણાને મારશે લા.
અલા બલ્લુભાઈ નો હાથ છે તારા માથે.
ઊભી રાખ તું રિક્ષા, ઊભી રાખ લા. ના બલ્લુભાઈ તમે છો પણ ના, ઊભી રાખો રિક્ષા, ઊભી રાખો.
લા આવા કેવા બીકણ ફાટું માણસો છે આપણી ગેંગમાં.
રૂપલો બહુ ગેંગસ્ટર છે યાર, બધાને બીક લાગે. એના ભાઈઓને મારે છે, આપણને નહીં જવા દે.
એવું હે લા?
હા,
આપણાથી બી મોટો એવો.
હા, હું તો મારા મામા ઘેર નાહી જવાનો રેવા.
આપણાથી મોટો બી છે.
મને તો બીક બહુ લાગે છે.
એવું નહીં, આપણે બધા હંગાત હંતાઈ જઈએ તો તમારા પેલા.
આપણે બધા અંગાતન થઈ જઈએ.
હેડો ડાકોર મંદિરે નાહી જઈએ.
ના, આપણે હંતાઈ જઈએ એક જગ્યા પર. હેડો, હું લઈ જાઉં તમને.
હા.
હેડો.
કલ્યાણ, આ જલ્દી.
હા, બલ્લુભાઈ, આ તો કેવું ગંધાય જુઓ.
રૂપલાભાઈ કાલુભાઈને માર્યા.
કોને માર્યા?
બલ્લુ ગેંગ વાળા કાલુભાઈને માર્યા.
આ રૂપલાનું આટલું મોટું નામ છે અને બલ્લુડાની એટલી ઓકાત છે કે મારા ભાઈને હાથ અડાડ્યો છે. એ બલ્લુડાને તો ઊંધો લટકાઈને ના મારું ને તો મારું નામ રૂપલો નહીં આવે. ચાલ ભાઈ, રૂપલાના માણસને હાથ અડાડ્યો છે ને એ લોકોએ, તો એ લોકોને કહી દેજે હવે કે હાચવીને ફરે. હવે ગલી ગલીમાંથી ઉઠાઈને મારી છે એ લોકોને. હવે રૂપલો જેવો તેવો માણસ નહીં લે, ખબર હે તને? મારી પહેચાન તો બહુ મોટી છે. એ બલ્લુડી તો ટોટિયો જઈને ઊંચી કઈ શેકી છે. જો કઈ બાજુ છે મારા ભાઈ લોકા? આઈ રહ્યા આપા. ભાઈ ભાઈ, શું થયું?
પેલી નરી મારા
કઈ બાજુ છે લોકા?
એ લોકો પેલી બાજુ છે.
બોલાય એ લોકોને બધા લેવા જલ્દી, આપણે જઈએ એ લોકોને મારવા.
આ બૈડા બૈડા બધું બોલી
બહુ મારે અમને, બૈડા બધા બહુ
તું
નાખ્યું.
માર્યું.
હેડો, મારે એ લોકોને આજે એક કઈના ચોમડા ચોમડા ઉકાળ નાખું બધાના.
હા, હેડો લેડો.
અને પેલી બલ્લુડી હે ને બલ્લુડી, એમ તો ઊંધી લટકાઈને શેકી સાજે.
રૂપાભાઈ,
લે હેડો.
મને આ બધા બહુ માર્યું છે.
રૂપાભાઈ, આખું 7-8 જણનું ટોળું તો અમને તો બાદમાં
અરે આ રૂપો એકલો જ કાપી એટલે હાથ આઠના ટોળા ઉપર, તને ખબર નહીં?
આ જો શર્ટ બર્ટ બધું એ કરી નાખ્યું છે એ લોકોએ.
આ રૂપો એકલો જ કાપી એ લોકોના ટોળા ઉપર તો ખબર હે ને? કઈ ગયા લોકા?
ખબર નહીં. રૂપાભાઈ રિક્ષા લઈને આવ્યા હતા, અમને મારે ખબર નહીં રિક્ષા લઈને કઈ ના આવી ગયા.
એમની જગ્યાએ ખબર છે મને, એમના ખેતરા તે એક ઘરમાં તે રહે.
તો ચલો આપણે જઈએ, હેડો બતાવો મને.
લે હેડો.
હવે તો અમાર રૂપા
આ રૂપાનું નામ લીધું છે આને.
હા, તો જો આપણે તો મારી બહુ ભૂલ કરી એવું નહીં લાગતું ને તમને?
તો
અરે, બહુ મોટી ભૂલ કરી છે.
પેલો એક તો બીકન ફટું નાહી ગયો. અલા ઉભો રે.
અને આ હવે જોડે પેન બેસી રહ્યું છે.
અલા મારો ભાઈ આવ્યો જો. અલા તેની બોડી જોઈને જો.
શું થયું?
અલા આ તો ના કરવાના કાંડ થઈ ગયા, જવા દે ને.
કોની જોડે બબાલ કરી પાછી તમે?
અલા પેલા રૂપલાના ભાઈને માર્યો અમે તો.
તે એમાં શું છે? એમાં બીવાન હંતાઈ જવાની કઈ જરૂર હતી આપણે?
અલા અમે તો ઝઘડો નતો લા.
બહુ મોટો માણસ છે. બીજા ભાઈનો ઝઘડો તો અમે વળી લીધો, પણ એ ભાઈ નાહી ગયો. બહુ મોટો માણસ છે, બુટલેગર છે એ ભાઈ.
પેલો સોમો તો રડી નાહી ગયો અને અમારે
આવા દે, એ રૂપડા બુપડા જે આવે એ આપણે ઉખેડી નાખ્યા આજે અહીંયા આગળ. હું બેઠો હું અહીંયા જ, આવા દે, વાંધો નહીં.
આ તો વડીને પછી બીજા હે આ લોકો તો. પેલા તો મારે જોઈને.
એવું બીવા બીવાની જરૂર નહીં. તમારી જોડે આટલો મોટો બલ્લુ બેઠો એને.
આ તો મને બીવડાવે જોડે જોડે લા. અરે બીકન ફટું.
બલ્લુભાઈ જાતે બી ગયા, પછી અમે બીજ જઈએ ને.
ના બલ્લુ, તારે બીવાની કઈ જરૂર?
કઈ હું બીગો.
મને ફોન ના કરાય.
બલ્લુભાઈ જાતે બી ગયા.
અલા આ લોકો તો રિક્ષામાં ફાટલી હતી, પેલો ભાઈ તો ચાલુ રિક્ષા ઉતરી નાહી ગયો લા.
કોણ?
પેલો સોમલો.
જે ભાઈને માટર હતી, જે ભાઈ વડવલ થઈ, એ
અલા એ હવે છૂછા લોકો રાખવાના જ નહીં. આ ગેંગમાં અડધો ચાલ લોડ કરી નાખે તા.
અલા ખબર નહીં પેલો કઈથી ચાલી લા તો એની ગેંગનો માણસ આપણો ભાઈ મિત્ર હે કે બહુ હેવી માણસ છે.
આ એ આવા દે, હું જોઉં આજે કોણ આવે.
એ આવી ગયેલો.
મને કે બે મર્ડર કર્યા હે કે આપણી ગેંગમાં બેસી એલા તો ભરવો નાહી ગયો હારો.
હું શું કહું, કેટલા હે એ લોકો?
લા ખબર નહીં, અમે તને બે ભાઈઓને મારી ના હતા બે જણાને.
મોટો ગેંગસ્ટર હે ભાઈ.
લા બહુ મોટી ઓળખાણ હે.
જોઈ લઈશું, આવા દે એકવાર.
હવે શું કરીશું લા આપણે?
કશું નહીં, આર્ય પાર યુદ્ધ એક જ જંગ.
આ પાર કે પેલી પાર?
તમે લા પેલો નાઠો એમ નાહી ના થતા ફરી. આ તો તમે તો ચણાના ઝાડ પર ચડાવો છો
હું નહીં ના હું.
ના
મને.
ઓ ના હો બહો ના આવે હો.
મારામાં ના આવે ના હોય.
બસ આપણે કશું આવે ને, બસ જુદા જુદા જ કર્યું.
તમે તો હારા ચણાના ઝાડ પર ચડાવીને ફરી નાહી જાવ તો શું કરવાનું મારે?
ના ના,
હું ના ચડાવ ત્યાં મને પહેલા ફોન કર્યો હોત તો રૂપલા નહીં અહીં હંતાવાનો વારો જ ના આવ્યો હોત આપણે. હું પહેલે આવી ગયો હોત.
આ તો આવું તો થાય ને તો બોળા બોળા ફાડી નાખો આપે તો.
આવા જતા જોયું જશે.
બસ.
આજે એક એકને ખોરી ખોરીને મારવાના છે આપણે,
મારવા જ પડશે, બહુ મારી ગયા છે.
કારણ કે મારા ભાઈને જે અડે ને એને ઊભી બજારે આ રૂપલો મારે, ખબર છે? એક બે ને તું તો નહીં છોડવા જેવું.
આ રે રિક્ષા જો એ લોકો અહીં જશે આટલામાં.
આ રિક્ષા હતી?
હા, આ રિક્ષા હતી.
હા ચાલો, એક કામ કરો, પેલા રિક્ષા રિક્ષા બધું ભાગી નાખો, ભાગી નાખો.
ચાલો, જો રિક્ષામાં છે કે નહીં?
શું બોલો, ભાગી નાખો. આ રૂપલાની જે એન્ટ્રી પડે ને ત્યાં ભલભલા લોકો ગાયબ થઈ જાય.
તોડી નાખવા છે.
આ ખોરો છે આપણા કઈ ખોરો એટલા બેઠેલો છે એ લોકો. ઓએ તું ઉપર છે બાપા, તો હવે ઉપર જાજો.
એટલે માર્યા વગર ના મિલતા છે.
એ આ રૂપલાનું નામ જ કાપીએ ખાલી.
ઉપર હે.
તો બલ્લુ નીચે આય તું, આજે તને બતાડું આજે કે આ રૂપલો કોણે કહેવાય. નીચે આય બલ્લુ, ખાલી બતાડું તને આજે. ઓય.
એટલે ઝૂલા પેલા લોકો નીચે બૂમો પાડેલા.
કે શું એ ન્યાચે જઈએ, આપણા વળવું જ છે ને એમને.
નીચે બૂમો પડે હે.
એ આ પાર્ક પેલી પાર્ક આ રે પાર્ક.
આવો બીવાન નહીં, આવો ચલો નીચે.
અહીંયા આવીને કદાચ અહીં ઉપર ઝઘડો થાય એના કરતા અમે જ ન્યાચે જઈએ.
અમે જ નીચે જતા રહીએ.
હાલો હાલો.
હેલો, તમે જાઓ આગળ, હું આવું છું પાછળ.
લે હેડો, ઉભો રે. તમે ચલો આગળ હેડો. તમને કોઈ હાથ અડાડે પાછો અમે બેઠા હે.
એટલે હા, શું લાતો હી મારે તો શું કરું લા હું?
તમારા પગ નહીં.
રૂપલા, રૂપલા, તું એના તારે.
અહીંયા આવો, અહીંયા આવો. શું થયું છે તમને?
પેલા બલ્લુ પેલા માણસો અમને માર્યા હજુ.
એવું છે?
બહુ માર્યા.
ચલો આપણે જઈએ, ચલો.
ચલો ચલો, હું મદદ કરો અમારી.
બહુ મારા છે લોકો પકડે પકડે.
ચલો.
બહુ માર્યા અમને આજે.
હાલો, હવે તો બિલ્લાભાઈ આવી ગયા. આવડો.
અરે પાછળ કેમ આયા તમે લોકો લે?
કેમ પાછા આયા?
આ લોકોએ મારેલા.
આ લોકો હતા.
એટલે અમે તો ગમે તેને મારીએ.
ચાલી લાવો.
એટલે મને તો મારા હલા લોકો લા.
લા ઉભો રે, ઉભો રે. ચશ્મા કાઢજો, ચશ્મા કાઢ. લા ઓળખાણ બોળખાણ નહીં પડતી?
નહીં પડતી બકા.
નહીં પડતી ઓળખાણ? આપણે મેરામ નતા મળ્યા?
એલા હોવે રે.
પણ કેમ તું યાર ઓળખાણ બોળખાણ નહીં પડતી? સમજાય લોકોને.
શું થયું તું?
આ પેલા છૂટું પાડ પેલા.
ઓએ, બંધ કરો, બંધ કરો.
લે ઉભો રે, ઉભો રે, બોલાવે.
ઓએ, અહીંયા આવો. શું થયું મેટર, મને તો કહો.
મેટરમાં કશું એ નહીં, એ એમ કહે કે પેલા મને બોલ્યા, હું એને મારવા ગયો અને એમાં મોટી બબાલ થઈ. એમાં પેલા એકવાર આવીને આ ભાઈ એને આવીને પેલા એકલાને મારે, એ
એવું છે?
અમે વાળા એકલા માર્યો.
પછી આ રૂપલો કે છે ને જેને તને બોલાવ્યો એ લોકોએ ભેગા થઈને મારવા આવ્યા. એમાં ભાઈ આ ભાઈ મને બોલાવી લીધો.
બોલ્યા હે.
આ ભાઈ મારા માણસને મારે ને,
હા હા હા, રૂપલો ક્રેન વાળો, ક્રેન હે અંદર તો પાછો એવું કે બહુ મોટો બુટલેગર હે.
રૂપલો ફ્રેન્ડ છે પણ આ અમારે વળવાનું નહીં.
વેચાટી કાઢ્યો, વેચાટી કાઢ્યો હે.
એને મારા આદમીને મારે ને મારા માણસને તો દવાખાનામાં દાખલ કરવો પડ્યો મારા તારે એને.
અંદર અંદર વળવાનું નહીં બકા, ખબર.
પણ મારા ભાઈને માર્યો આ લોકોએ.
ગમે તે મેટર હોય ને તો મને કહો, કાં તો સુલે પા દેવા આપણે, બરાબર? અંદર તો કોઈ વળવા નહીં.
અને પેલા મેં એ જ કીધું કે મને આ લોકોએ ફોન કરી બોલાવતો કે મેં કહું નાના ઝઘડાને શું કા બોલાવો, પછી ખબર પડી કે આ બહુ મોટું આમ યુદ્ધ થઈ ગયું આ લોકોને.
એટલે આ રૂપલો બહુ ખેંચાય એ પણ એ.
રૂપલો રૂપલો મને બોલાવીને આવ્યો હતો,
હા, પણ આ ભાઈ બહુ ખેંચાય, દાદાગીરી કરે એટલે અમારે મારવો પડે એને.
પણ આ મારો ભાઈ છે ને, આ ભાઈ એ તમને બોલાવવાનું કહેતો, પણ તમને આણે બોલાવ્યો એ.
પણ આ મેટર હે ને મોટી મોટી નહીં કરવાની. એવું છે? આ તો મારો ભાઈબંધ થાય છે.
હું બોલાવીને કેતો તો
તો બોલતા એ મને કહેતો કે મેં તને બોલાય ને હજુ એક આવે છે કે એવું જ કીધું એણે.
એવું છે,
શું કરવાનું બોલો તો આવું?
આપણે બે સોલ્યુશન કાઢી નાખીએ, બરાબર? એનું ઝઘડા નહીં કરવાનો અંદર અંદર.
ઓ જો જો, આને આને બોલતા નહીં હે.
બહુ છે.
ઓય ઓય
મને જુડત.
ઓય વસવા, ઓય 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 ઊભું થઈ, ઓય વળવા નહીં.
તમે એક પારો, તું એક પારે ભાઈ.
આપણે ચૂલે પાડી દઈએ.
આ તો બહુ મારે.
આ ભાઈ બોટા નીકળે જો.
જોયું હે? અહીં આગળ આવીને શાંતિથી રહે, વાત કરે.
ચાલુ કરે પેલા કર્યું તમે.
જો અંદર અંદર વળવા નહીં, પહેલા અંદર અંદર નહીં વળવાનું હો કોઈને.
ચાલુ કોણે કર્યું? વળવા આયા છે કઈ?
મને કહો જે હોય કારણ, મને કહો.
આઈ ગયા, આઈ ગયા, મારવા આવી ગયું.
ભાઈ ના મારી, ના મારી, પેલો આપણો માણસ છે.
ઓય નહીં માનવાનું. ઓય કોનો હે? કોના હાથમાં છે?
આપણો છે.
કોનો છે?
આવતો આવતો કાલુ.
બોલાય
આવો લઈ જા ઘેર કાલુન. આ તો આ ભાઈ આયા એટલે શાંત થશે બધું. આવું
મને કહી દો, મને કહો, ગમે તેવું મને કહો.
મારશે નહીં.
હું એવું કહેવા માંગુ છું કે અમે એક જગ્યા પર હાથે મળીને કામ કરીએ, પણ આ ભાઈ અમારી બાજુ ઇલાકામાં આવીને ટણી કરીને મારા ભાઈબંધોને મારે છે.
આપણે બેહીને સોલ્યુશનનું કાઢીએ છીએ, શાંતિ રાખો તમે. વડાવડ કરશો તો મેં નહીં આવે.
હું ઇલાકાનો કિંગ છું પણ.
જો આ એની ચરબી ભી ઓછો આવે હે.
આ તમારા કિંગના જો બે
મારો એટલે બીજી વાત નહીં.
એ કિંગ બિંગ બધું હું
છેતરા જેવા કરી નાખ્યા.
તું માં માલી આમ જોતી રે, બીવે હે, જો તો બીવે હે.
કાઢું છું. અરે હવે આ પાસે
તમે સમજાવો યાર, આ પાસે હે, પાસે ગ્રામ હડકાના અને કુદા
આ કોનો? આ બધું અહીં સોલ્વ કરી દો, એકબીજાના હાથ મિલાવી દો, બરાબર છે?
આ હાથ મિલાવી દો તે એમને નહીં ઉભા રહો. અમે કહીએ કે એ પછી કાલ ઉઠીને અમારા ઇલાકામાં આવીને કશી ચરબી ના કરે.
હા, એ બધી મારી જવાબદારી, બરાબર? તમે એકબીજાના હાથ મિલાવી લો,
અમે તો લગન ઝઘડો કરવા જ નહીં માંગતા કોઈની જોડે.
બસ. આપણે ઝઘડો કરવાની જરૂર નહીં.
તો આપણે એ જ કહેવાનો ઝઘડો. આજથી આપણે બધા ભાઈઓ જ આ રહ્યો.
બસ તો
આટલી અમારો ભાઈ આપણે પરસેવો ગંધાય છે.
આથી
આજ પછી આપણે ઝઘડો નહીં કરીએ.
જો ભાઈ,
હા, આગો રે, આગો રે,
નહીં
સમજો,
આગો રે, આગો રે,
કરીએ ઝઘડો, નહીં કરીએ. હળી મળીને રહેવાનું આપણે.
ગમે તે મેટર હોય તો મને કે.
આગો રે.
બીજું ચંપલ ખોવાઈ ગયું મારું.
અને બીજા ઇલાકામાં જઈને દાદાગીરી કરીશું આપણે.
આપણે બીજાને મારવાના, આપણે એકલા ને એકલા.
એ મારું ચંપલ મળી ગયું.
એ.
જોતી રહેશે દુનિયા તારી મારી યારી, તું હોય ભેળો પછી શું દુનિયાદારી.